આજે આપણે વાત કરવી છે ખેડૂતોની કે ગુજરાતમાં છેલ્લા ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, ભાજપની સરકાર છે અને સરકારે આપેલા વચનો અને દાવા શું સાબિત થયા, કેમ ફોકળ સાબિત થયા, આ પરિસ્થિતિ અત્યારે શું કામ? વિગતે વાત કરીએ તો આપણા દેશની અંદર એક એવું રાજ્ય ગુજરાત અને છેલ્લા ત્રીસેક વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન અહીંયા ચાલી રહ્યું છે. તત્કાલીન મુખ્યમંત્રી અને અત્યારે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે આજથી અગિયારેક વર્ષ પહેલાં જ્યારે લોકસભાની ચૂંટણી લડી રહ્યા હતા ત્યારે એમણે ગુજરાતના અને ભારતના લોકોને એવું કીધું કે ખેડૂતોને C two plus fifty Swaminathan આયોગ પ્રમાણે એમને ન્યૂનતમ પ્રાઇઝ મળવું જોઈએ. અને આ શબ્દો આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના છે. એનાથી વધુ બીજું કીધું કે બે હજાર બાવીસમાં અમે ખેડૂતોની આવક ડબલ કરશું. નરેન્દ્ર મોદી સાહેબે એવું કીધું કે દરેક ખેડૂતને અમે ફોર વ્હીલ ગાડી લઈને ફરતો જોવા માંગીએ છીએ. હવે આ લોકો કરવા જતા શીરો અને બન્યું થૂલું. આવું આપણે શું કામ કહીએ છીએ? તો વાસ્તવમાં પરિસ્થિતિ અત્યારે એવી છે કે છેલ્લા ત્રીસ વર્ષની અંદર અગાઉના આંકડાની અંદર જોઈએ તો માથાદીઠ અત્યારે ખેડૂતનું દેવું કેટલું, ખેડૂત દેવા તળે શું કામ દબાયો? વાત હતી બે હજાર બાવીસમાં ખેડૂતોની આવક ડબલ કરવાની, તો આવક તો ડબલ થઈ નહીં પણ જાવક ડબલ થઈ આપણે સૌએ જોઈ. આ લોકો સુશાસનની વાતો કરતા હતા ત્યારે એની જ સામે ખેડૂત સંગઠનોએ આંદોલન કર્યું. જો એમની સામે કોઈ બોલે છે તો એમની ધરપકડ કરવાની, એમની અટકાયત કરવાની, એના ઉપર પોલીસ કેસો કરવાની. આપણે ફક્ત ને ફક્ત અરીસો બતાવવાનું કામ કરીએ છીએ કે આ મોઢું તમારું છે, તમને અરીસામાં કેવું દેખાય છે. અને આપણે અરીસો લઈ અને અત્યારે ગુજરાત સરકાર અને એમના કાર્યકર્તાઓને કહીએ છીએ કે અમે વધારે નથી કહેતા, પણ તમે કીધું તો એમ ઓલું તમે શું પડ્યા અને શું ખેડૂતોને આપ્યું એના ઉપર આપણે અત્યારે ચર્ચા કરીએ છીએ કે બે હજાર ચૌદમાં આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બને છે બે હજાર ચૌદથી બે હજાર ચોવીસ પૂરું થાય, દસ વર્ષના સમયગાળાની અંદર કેટલી ડુપ્લિકેટ દવા બજારમાં આવી, કેટલું ડુપ્લિકેટ બિયારણ બજારમાં આવ્યું, કેટલા ડુપ્લિકેટ ખેડૂતોના નામે છેતરવાવાળા લોકો બજારમાં આવ્યા અને ખેડૂતોને કંઈ આપવાની જગ્યાએ ખેડૂતને લૂંટવાવાળા કોણ નીકળ્યા? આ વાત આપણે શું કામ કહીએ છીએ? તો કે આ વાત બજારમાં છે, આ વાત છડે ચોક છે અને આ વાત સૌ કોઈ જાણે છે. એમણે પશુપાલકોને ખેડૂતોને સાથે રાખતા રાખતા આમ નાગરિકોની વાત કરી કે ભાઈ દિલ્હીથી એક રૂપિયો નીકળે છે એની આવતા આવતા દસ પૈસા થઈ જાય છે. અમે ડિજિટલ કરીશું, અમે કેશલેસ કરીશું અને અમે સીધા ખેડૂતના, પશુપાલકોના, આમ નાગરિકના ખાતામાં આપીશું. ત્યારે ઘણા બધા લોકો ભોળવાયા, છેતરાયા અને આમની વાતોમાં આવ્યા અને છેલ્લે પરિણામ એવું આવે છે કે આપણે સૌ જાણીએ છીએ અત્યારે કે પરિસ્થિતિ અત્યારે ક્યાં આવીને ઊભી છે. મોંઘવારીની સામે નથી તો ખેડૂતને, પશુપાલકને દૂધનો ભાવ મળતો નથી, ખેડૂતે ભરેલા પ્રીમિયમના એમના વીમા મળતા અને આ સરકારની ભૂલોના કારણે થયેલું ખેડૂતોનું દેવું માફ કરવાની વાત બે હજાર ચૌદમાં જેમણે કરી હતી એ જ આ નરેન્દ્ર મોદી આપણા દેશના વડાપ્રધાન. એમણે ખેડૂતોને છેતર્યા, ખેડૂતોના પીઠ પાછળ ખંજર ભોંક્યું હોય કે ખેડૂતોને કુચલવાનું કોઈ કામ કર્યું હોય, ખેડૂતોની સાથે ગદારી કોણે કરી હોય તો આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કરી. આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ જાહેર સભામાં જાહેર મંચ ઉપરથી હજારો લોકોની વચ્ચે એવું સ્ટેટમેન્ટ આપતા હતા કે પહેલી જ કેબિનેટની અંદર ખેડૂતોનું સંપૂર્ણ દેવું માફ કરવાની જવાબદારી મારી છે, તમારે અમને મત આપી અને ગાદી માથે બેસાડવાના છે. નરેન્દ્ર મોદી સાહેબ, તમે જ્યારથી વડાપ્રધાન બન્યા ત્યારથી શાળાઓની અંદર મધ્યમ ભોજનની અંદર આવતું અનાજ પણ સડેલું આવવા માંડ્યું, લોકોને મળતું કેરોસીન બંધ થયું, લોકોને મળતું અનાજ હતું એની અંદર ભેળસેળ થયો અને ડુપ્લિકેટના નામે રાફડો ફાટ્યો. અને આ ગુજરાત ગાંધીનું સરદારનું હતું એની અંદર જંગલરાજ ઊભું થયું અને બિહાર જેવી પરિસ્થિતિ ગુજરાતની અંદર લાવીને મૂકી દીધી છે. એનું જવાબદાર કોણ? એ ગુજરાત સરકારે કે એમના પ્રતિનિધિઓ અમને જવાબ આપવો પડે. અને અમે સવાલ એટલા માટે કરીએ છીએ કે તમે અમારા જવાબો આપવા માટે બંધાયેલા છો.
આમ નાગરિકોની પરિસ્થિતિ અત્યારે શું છે ને બજારમાં અત્યારે લોકોને જીવવું મુશ્કેલ થયું એવી પરિસ્થિતિ ઊભી થઈ. નાના અને મધ્યમ વર્ગના લોકો અત્યારે એટલી હદે પીસાઈ રહ્યા છે, મોંઘવારીનો માર એમના ઉપર એટલો બધો છે કે લોકોનું જીવવું મુશ્કેલ થયું. અને અમે તો એમ કહીએ છીએ કે સરકારી આંકડા પ્રમાણે છેલ્લા ત્રીસ વર્ષની અંદર ખેડૂતોએ આત્મહત્યા કેટલી કરી, પાછળના વર્ષોમાં કેટલી કરી અને બે હજાર ચૌદ પછી ખેડૂતોનો આત્મહત્યાનો આંકડો કેટલે પહોંચ્યો એ ટકાવારી તમે સાર્વજનિક કરો એટલે તમને ખબર પડશે ને લોકોને ખબર પડશે. મારું તો એવું માનવું છે કે સાચું તમારે કહી દેવું જોઈએ કે જ્યારથી અમે આ ગાદી સંભાળીને જ્યારથી અમે લોકો આ શાસનની અંદર આવ્યા ત્યાર પછી લોકોનું જીવવું હરામ થઈ ગયું છે અને લોકો મુશ્કેલીની અંદર મુકાણ્યા છે. અત્યારની પરિસ્થિતિ જોઈએ તો ગામડા ભાગવાની પરિસ્થિતિ ઉપર આવીને ઊભા છે, શાળાઓને તાળા લાગી રહ્યા છે, ગામડાની અંદર શિક્ષકોની ઘટ છે, આમ નાગરિકોના બાળકોને જુએ એવું પૂરતું શિક્ષણ મળતું નથી, લોકોનું કામ નથી થતું, માત્ર ને માત્ર લોકોને લિંક કરાવવા માટે લાઈનોમાં ઊભા રાખવાના, આધાર કાર્ડ સાથે બેંક ખાતું લિંક કરાવવાનું, રેશન કાર્ડ લિંક કરાવવાનું, પછી પાન કાર્ડ લિંક કરાવવાનું, પછી આયુષ્યમાન કાર્ડ લિંક કરાવવાનું, નવા નવા કાર્ડો કાઢવાના, લોકોને લાઈનોની અંદર રાખવાના, દોડાવવાના, આ તમારી ટેવ પડી જશે. લોકો એમનો હક અને અધિકાર ન માગી શકે, લોકો તમારી સામે લડી ન શકે અને લોકો રોડ ઉપર આવે અને તમને ના રોકી શકે એના માટે કરીને તમે પોલીસને આગળ કરો, કોઈ આંદોલન હોય તો એને કચડવાનું કામ કરો. આપણા ગુજરાતના મુખ્યમંત્રી હોય કે દેશના વડાપ્રધાન હોય એમને અમે કહેવા માગીએ છીએ કે લોકોનું હવે જીવવું મુશ્કેલ થઈ ગયું છે, તમે લોકોને સાંભળો, લોકો શું કહેવા માગે છે, પરિસ્થિતિ શું છે અને લોકોની આવક તમે ક્યારે ડબલ કરવાના છો. એક વીડિયો કોન્ફરન્સ કરી પત્રકારોની સામે આવીને કહી દો કે અમે આ વચન આપ્યું હતું અને અમે ક્યારે આ વચન પૂરું કરીશું એ જવાબ અમે માગીએ છીએ અને તમે જે જે વચનો આપ્યા હતા એના ઉપર તમે ક્યારે પૂરા ઉતરવાના છો એ લોકોને જાણવું છે અને લોકો એની રાહ જોઈને બેઠા છે. અત્યારે પશુપાલકો, ખેડૂતો, આમ નાગરિકો, મધ્યમ વર્ગ અને નાના સીમાંત વેપારીઓનું જીવવું મુશ્કેલ થઈ ગયું છે અને એના આંકડા જાહેર પડ્યા છે. જો સાર્વજનિક કરશો તો લોકોને ખબર પડી જશે કે તમે શું કર્યું ને શું કરવાના હતા, લોકોને તમે શું કહેતા હતા અને તમે શું કર્યું, અત્યારે પરિસ્થિતિ ક્યાં આવીને ઊભી છે. આ વાત અમે તમને પૂછીએ છીએ કે કોઈ ભ્રષ્ટાચાર કરે તો વાંધો નહીં પણ ભાજપમાં રહીને, કોઈ ચોરી કરે તો વાંધો નહીં પણ ભાજપમાં રહીને, કોઈ ચોરી કરે કે કોઈને મારે કૂટે, કોઈના ઉપર હુમલો કરે, દાદાગીરી કરે, બળજબરી કરે, કોઈનું પચાવી પાડે કે એને ગમે તે ખાવાની છૂટ, પણ ભારતીય જનતા પાર્ટીમાં રહીને. આ સવાલ અમે શું કામ કરીએ છીએ? તો આ બધું મીડિયા ચલાવે છે, અમે જોઈએ છીએ, નરી આંખે ભાળે છે. અમે કહીએ છીએ કે આવી પરિસ્થિતિ અત્યારે ઊભી થઈ છે. તમારા કરેલા રોડના બાંધકામ હોય, કેનાલોના હોય, પુલોના હોય, શાળાના હોય, આ કડડભૂસ થતાં વાર નથી કરતા. એની જવાબદારી કોની અને કોણે આ બધું બનાવ્યું? અમે બનાવ્યું ગુજરાત કરીને તમે નીકળ્યા હતા અને ખરેખર તમે ગુજરાતના લોકોનું ઉલ્લુ બનાવ્યા. આ સરે જાહેર અત્યારે દેખાઈ રહ્યું છે.